Hi guys, welcome or welcome back to my channel. તો આજે છે આઠમ, એટલે કે આઠમું નવરાત્રિ છે. તો આજે આપણે સમાજમાં હવન નહીં, જો કે હું સવારથી વ્લોગ નહોતો કર્યો, તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો. જો કે અત્યારે વાગે છે સાડા પાંચ અને હમણાં હવન થતું હશે. ચાર વાગ્યાનું હતું ટાઈમિંગ કે ચાર વાગે હવન છે કરીને. તો આમ તો હું નહીં જાઉં, પણ થોડીક વાર માટે જોવા માટે જઈશ, કેમ કે કેવું હોય શું એ દર્શન કરવા માટે એમ જ, કેમ કે મને સંજના નગરે જવાનું હોય તો મેં કીધું કે ચલો ત્યાંથી જોતા જઈને પછી સંજના નગરે હાલી જઈશ કરીને. સવારના મસ્ત વરસાદ આવતી હતી, થોડીક વાર જ આવી પણ પછી હાલી ગઈ વરસાદ, એવડું નહોતું, બાકી ઠંડુ ઠંડુ થઈ ગયું ઉલટાનું. જો કે ગરમી હતી ને એના કરતાં હવે ઠંડુ થઈ ગયું છે. અને એક મસ્ત મજાનું સરપ્રાઈઝ છે, એ તમને હું બતાવીશ કે એ શું છે. First of all thank you તમને બધાને કે તમે એટલો મને સપોર્ટ કર્યો, એના કારણે જ એ બધું થયું. તો હું તમને બતાવીશ કે એ શું છે. ઓકે, તો આલી સાઈડ શું મસ્ત વાદળો થઈ ગયા હે, જો કે બહુ મસ્ત લાગે રૂ. અને આલી સાઈડ બી એવો જ ત્યાં કને છે. આજે આખો અલગ અલગ મોસમ થઈ ગયો છે. સવારના મસ્ત વરસાદ આવતી હતી, અત્યારે તડકો છે અને મસ્ત વાદળા થઈ ગયા છે. તો હવે હું જાઉં છું સંજના નગરે. અને જો કે ગાયું આવવાનો ટાઈમ બી થઈ ગયો છે, તો આજે આલી સાઈડથી આવે રહ્યું ગાયું, નકર આ બધી પાછળથી આવે, આજે આલી સાઈડથી આવી રહ્યું. તો બધું આપણે રસ્તામાં હામ્યું આવશે. તો ગાઈસ, આપણે સામાન લઈ લીધું છે અને પાણી પી લઈએ આપે, તરસ લાગી છે મસ્ત મજાની. જોઈને નહીં નહીં અહીંયાથી ને બસ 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 સ્ટેન્ડ મસ્ત દેખાય. નહીં ખોલી, હું પહોંચાતી નથી એની બારીમાં. અહીંયાથી બસ સ્ટેન્ડ દેખાય, સામે બસ સ્ટેન્ડ છે. આપણે પાણી પી લઈ પછી જઈએ આપણે ઘરે. કે મેં જઈએ છીએ હવે આપણે ઘરે પાછા. ચલો, આપણું ઘર અહીંયાથી દેખાય, જો તમને બતાવું. એને ઉમકનેથી અહીંયાથી દેખાય આપણું ઘર. આપણે એનું દેખાય ને એમ એનું દેખાય. જો બધા જાય છે. જો કે અત્યારે હવન ચાલુ હોય સમાજમાં અને ઘણા બધા માણસો હોય, તો હું ના ગઈ, કેમ કે એને હવે લેટ લેટ જાય ને તો સારામાં આવે, થોડીક સરસ બી ના લાગે, એટલે કરીને હું ના ગઈ. અને બસ સામાન લઈ ને હવે જાઉં છું ઘરે. જો કે મેં બહારથી જોયું ઘણા બધા માણસો હતા ને, એટલે પછી હું ના ગઈ, ન કરતાં હું જાત અંદર જોવા માટે, દર્શન કરવા માટે પણ. તો આ ઘર બનવાનું સ્ટાર્ટ બી થઈ ગયું છે. જો કે તો મણુ બાપા જાય છે આપણા ઘરે અને જઈને ગેટ ખોલી રાખશે, કેમ કે ભેંસ આવે છે ને આપણી, એટલા માટે. તો આજે આદ્યાબેનને મળ્યું છે આ, આમાંથી ચોકલેટો વીણાઈ ગયું છે, બે જ બચ્યું છે ખાલી, બીજું ખવાઈ ગયું લગભગ બેઠે બેઠે.
ઓ, ફિફ્ટી રૂપીસ મળ્યા હે આદ્યા? રામ મંદિરથી મળ્યા છે કે? અચ્છા, નાઇસ. આજ મેં જલ ગઈ થોડા, ઇધર દેખો, ઇધર ઓર ઇધર. આજે બપોરે અમે પૂરી બનાવીને તો એમાં તેલ ઉડ્યું ને તો બળી રહી. તો ગાઈઝ, અમારા ઘરે લાઇટ નથી, જો કે ડીમ હે, ખબર નહીં શું કામ. ઘણો ટાઈમ the હાલી ગઈ, બપોરના હાલી ગઈ તે હજી સુધી ડીમ હજી ને આવતો નથી લાઇટ. ને હું હમણાં સ્નાન કરી ગઈ તો સ્નાન કરી મસ્ત લાઇટ હતી. જો ગાઈઝ, લાઇટ છે ને ડીમ છે, જો કે આટલો આટલો બલ્બ લાગે, ફ્રીજમાં ઘણી ખબર પડશે. આ જો હમણી હાલી ગઈ હવે તો. આ તો ભલે ચાર્જિંગ વાળો બલ્બ એટલો એટલો લાગરો, બાકી નથી લાઇટ. અને બારે થઈ ગયું છે અંધારું મસ્ત. ને હું તમને બતાવું કે આપણું શું આવ્યું છે. ખીચડી ચડે છે અને એ છે this. Finally આપને આ મળી ગયું છે ઘણા ટાઈમની મહેનત પછી અને તમારા બધાના સપોર્ટથી આપણા ઘરે ગૂગલ પિન આવી ગયો છે. Thank you બધાને વન્સ અગેન કે મને આટલો સપોર્ટ કર્યો, આગળ બી કરતા રહેશો. શું આવી? તો આજે બધાને ગરચોડું પહેરવાનું હોય એટલા માટે બધા ગરચોડું પહેરી આવ્યા છે. જો કે કોઈક લાલ કલરની સાડી હશે અને ગરચોડું હોય, બધા લાલ લાલ દેખાશે આજે. ગરચોડાવાળા જ છે લાલ લાલ.
તો આજે આઠમની પ્રસાદી બી મળી ગઈ છે આપને, શીરો. જો કે રવાની પ્રસાદી હોય દર આઠમના નવરાત્રીની. આ અહીંયા કને સજાવી છે.
માતાજી જળ જમનાની જાળી ભરી લાવ્યા. માતાની જારી ભરી લાવ્યા. માતાજી જળ.
તો હવે આરતી થઈ ગઈ છે પૂરી, બીજી આરતી. તો હવે જઈશું બધા ઘરે. બધી ખુરશી રાખશે, લાઇટ પંખા બંધ કરી ને પછી જ જશું. હજુ બંધ કરે છે છોકરી. ચલો, તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.